નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈશું ધોરણ સાત વિષય ગુજરાતીમાં જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે તેનો પાઠ નવ રત્નભોજનનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ એક, આપેલા શબ્દોના ઉદાહરણ મુજબ બીજા શબ્દો બનાવો. પેલું માલવગણ, તો તેની ઉપરથી શબ્દ બનશે માલ, વણ, ગણ, મા, લવ, વગ, માગ, માણ, લણ અને વણ. બે, ઉદરભરણ, તો તેની ઉપરથી શબ્દ બનશે ઉદર, ભર, રણ, ઉદ, ભરણ, દર, ભણ, ઉર અને રદ. ત્રણ, વરસાવતા, તો તેની ઉપરથી શબ્દ બનશે વર, સાર, તાવ, રસા, તાર, રવ, વતા, સાવ અને તારવ. ચાર, શોભનમુખ, તો તેની ઉપરથી શબ્દ બનશે શોભ, મુખ, નખ, શોખ, મૂન, ભન, નમુ, ભમુ અને શોભન જેવા શબ્દો બનાવી શકાય. મુખ્ય સવાલ બે, આપેલા વાક્યોમાં રેખાંકિત શબ્દની જગ્યાએ સમાન અર્થવાળો શબ્દ કૌંસમાંથી શોધીને વાક્ય ફરીથી લખો. પેલું, રત્નોની આભાથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી રહી. વાક્ય બનશે રત્નોના તેજથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી રહી. બે, તક્ષશિલાના મશહૂર ધૂપના કોડિયા સળગાવ્યા હતા. વાક્ય બનશે તક્ષશિલાના પ્રખ્યાત ધૂપના કોડિયા સળગાવ્યા હતા. ત્રણ, મેનેન્દ્રએ કંઈ હથિયાર રાખ્યું ન હતું. વાક્ય બનશે મેનેન્દ્રએ કંઈ શસ્ત્ર રાખ્યું ન હતું. ચાર, આપણે ઢંકાઈ જઈએ તેવડું ખડ ઉગે છે. વાક્ય બનશે આપણે ઢંકાઈ જઈએ તેવડું ઘાસ ઉગે છે. પાંચ, સુવર્ણના થાળ લઈને કૃષ્ણા બહાર આવી. વાક્ય બનશે સોનાના થાળ લઈને કૃષ્ણા બહાર આવી. મુખ્ય સવાલ ત્રણ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું, ઝળહળતા રત્નોની અનેક રંગી આભાથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી રહી. બે, માત્ર મેનેન્દ્ર રોજના કરતાં ઉલટો સાદો દેખાતો હતો. ત્રણ, કૃષ્ણાની શોભા આગળ રત્નો ફીકા હતા. ચાર, વિદ્યાર્થીઓના થાળમાં કંસાર પીરસ્યો હતો. પાંચ, મહર્ષિ એલ તો નિરાંતે નીચું જોઈને જમતા હતા.
મુખ્ય સવાલ ચાર, રેખાંકિત શબ્દોની જગ્યાએ પાઠમાં વપરાયેલા શબ્દો શોધી વાક્ય ફરીથી લખો. પેલું, બીજી પેટીમાં સોના રૂપાના ટુકડાઓ હતા. વાક્ય બનશે, બીજી પેટીમાં સુવર્ણ રજતના ટુકડાઓ હતા. બે, અનેક રંગી આભાથી ભોંયરાની દિવાલો ચમકી ઉઠી. વાક્ય બનશે, અનેક રંગી આભાથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી ઉઠી. ત્રણ, જંગલમાં જાત જાતની વન્ય દવાઓ મળે છે. વાક્ય બનશે, જંગલમાં જાત જાતની ઔષધિ કે દ્રવ્યો મળે છે. ચાર, સુવર્ણના થાળ લઈને સુંદર મુખવાળી કૃષ્ણા બહાર આવી. વાક્ય બનશે, સુવર્ણના થાળ લઈને શોભનમુખી કૃષ્ણા બહાર આવી. પાંચ, મૈનેન્દ્ર પગરખું આવાસે મૂકીને આવ્યો હતો. વાક્ય બનશે, મૈનેન્દ્ર પાદત્રાણ આવાસે મૂકીને આવ્યો હતો. મુખ્ય સવાલ પાંચ, એકમના આધારે નીચે આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, માલવગણ ખરીદી શકાય તેટલી કિંમતનો એ રત્ન સંગ્રહ હતો. ખરું. બે, ભૂગર્ભ ગૃહમાં ચારે બાજુ પુસ્તકાલયની જેમ પોથીઓને ગોઠવી હતી. ખરું. ત્રણ, મેનેન્દ્રએ એલને દંડવત પ્રણામ કર્યા. ખરું. ચાર, શક સરદારોએ રત્નોને સુવર્ણનું ભોજન કર્યું. ખોટું. પાંચ, મૈનેન્દ્ર પાદત્રાણ આવાસે મૂકીને જ આવ્યો હતો. ખરું. મુખ્ય સવાલ છ, આપેલા વાક્યો કોણ બોલે છે તે એકમના આધારે લખો. પહેલું, વિદ્યાલય મારા પર ઊભું કરવા માંગુ છું, ધન પર નહીં. તો તેમાં આવશે મહર્ષિ એલ. બે, અમે તમારી જેમ અન્ન જ ખાઈએ છીએ. તો તેમાં આવશે મેનેન્દ્ર. ત્રણ, હા હા, આપણે ઢંકાઈ જઈએ તેવડું ખડ ઉગે છે. તો તેમાં આવશે એક વૃદ્ધ. ચાર, અમે બધા સાવ જડસુ છીએ. તો તેમાં આવશે મેનેન્દ્ર. પાંચ, તમે તો ભગવાનની દયાને પાત્ર નથી. તો તેમાં આવશે મહર્ષિ એલ. મુખ્ય સવાલ સાત, આપેલા વાક્યમાંથી સર્વનામ શોધી વાક્ય ફરીથી લખો. પેલું, રમેશભાઈ ડાહ્યા માણસ છે, તે ખેડૂત છે. સર્વનામ આવશે તે. વાક્ય બનશે, રમેશભાઈ ડાહ્યા માણસ છે અને ખેડૂત છે. બે, દક્ષભાઈ હોશિયાર છે, તેમનો સ્વભાવ મિતભાષી છે. સર્વનામ આવશે તેમનો. વાક્ય બનશે, દક્ષભાઈ હોશિયાર છે અને મિતભાષી સ્વભાવ ધરાવે છે. ત્રણ, હાર્દિકભાઈ નોકરી કરે છે, તેઓ વાત ઓછી કરે છે. સર્વનામ આવશે તેઓ. વાક્ય બનશે, હાર્દિકભાઈ નોકરી કરે છે અને ઓછી વાત કરે છે. ચાર, ધર્મેશભાઈ જ્યારે મોબાઈલ જુએ છે ત્યારે તે બધું જ ભૂલી જાય છે.
સર્વનામ આવશે તે. વાક્ય બનશે, ધર્મેશભાઈ જ્યારે મોબાઈલ જુએ છે ત્યારે બધું જ ભૂલી જાય છે. પાંચ, આ શાળા છે અને પેલું તેનું મેદાન છે. સર્વનામ આવશે આ, પેલું અને તેનું. વાક્ય બનશે, આ શાળા છે અને તેની પાસેનું મેદાન છે. મુખ્ય સવાલ આઠ, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, કૃષ્ણાએ શક સરદારોને શું શું પીરસ્યું? કૃષ્ણાએ શક સરદારોના થાળમાં ભોજન સામગ્રીની જગ્યાએ રત્નો અને સુવર્ણ રજતના ટુકડાઓ પીરસ્યા હતા. બે, દેવ મંદિરના ભૂગર્ભ ગૃહમાં કોણ કોણ જાય છે? શા માટે? દેવ મંદિરના ભૂગર્ભ ગૃહમાં મહર્ષિ એલ અને આનંદ જાય છે, કારણ કે તેઓ શક સરદારોને સુવર્ણ અને રજતના આભૂષણો આપી પાઠ ભણાવવા માંગતા હતા. ત્રણ, મહર્ષિના આમંત્રિતોમાં કોણ કોણ આવ્યું હતું? શા માટે? મહર્ષિના આમંત્રિતોમાં યવન સામંત અને તેમના શક સરદારો આવ્યા હતા, કારણ કે મહર્ષિ એલે તેમને ભોજનનું આમંત્રણ આપ્યું હતું. ચાર, મહર્ષિ એલે શક સરદારો વિશે શું ધાર્યું હતું? મહર્ષિ એલે ધાર્યું હતું કે શક સરદારો સુવર્ણ રજત ખાતા હશે, તેમને ત્યાં વરસાદ નહીં પડતો હોય અને તેમને ત્યાં ગાયો પણ નહીં હોય. પાંચ, મહર્ષિએ મેનેન્દ્ર અને સરદારોને કંસાર શા માટે ન પીરસ્યો? શક સરદારો કે જેઓ ગામો બાળતા, લોકોને પીડતા, લક્ષ્મી લૂંટતા હતા, એમને મહર્ષિ આમ રત્નો પીરસીને ઝાંખા પાડીને જીવનનું સત્ય સમજાવવા માગતા હતા. મુખ્ય સવાલ નવ, પ્રશ્નોના જવાબ સવિસ્તાર લખો. પેલો પ્રશ્ન, મહર્ષિએ શક સરદારો માટે કઈ કઈ તૈયારીઓ કરી હતી? તક્ષશિલામાં ભોજન સમારંભ માટે બધા જ શિષ્યો આનંદ અને ચારુલતાએ ચોગાન વાળીને સાફ કર્યું હતું, પાણી છાંટી રંગવાલી પૂરી હતી, આસનો પાથરી દીધા હતા, જુદા જુદા ઓટા પર તક્ષશિલાના મશહૂર ધૂપના કોડિયા સળગાવ્યા હતા. બે, આનંદ શા માટે મંત્રમુગ્ધ થઈ ગયો હશે? મંદિરના ભૂગર્ભ ગૃહમાં રહેલી પેટીઓમાં ઝળહળતા રત્નો, સુવર્ણ તથા રજતના ટુકડાઓ અને રત્નોના અનેક રંગી આભાથી ચમકી ઉઠેલી ભૂગર્ભ ગૃહની દિવાલો જોઈ આનંદ મંત્રમુગ્ધ થઈ ગયો હશે. ત્રણ, દેવ મંદિરમાં ખૂબ જ ધન હોવા છતાં મહર્ષિ શા માટે વિદ્યાલય ઊભું નહીં કરતા હોય? દેવ મંદિરમાં ખૂબ જ ધન હોવા છતાં મહર્ષિ વિદ્યાલય ઊભું નહીં કરતા હોય, કારણ કે મહર્ષિ એલ પોતાના પગ ઉપર વિદ્યાલય ઊભું કરવા માગતા, ધન પર નહીં.